હેલો કોણ બોલો ભાઈ દ્વારકાથી હા ભાઈ બોલો ફોન કર્યો હું ફોન કર્યો હતો જયરાજભાઈ હુમલો છે ના તમારી પાસે કોઈ સબૂતી છે કે જયરાજ સબૂત છે ઓલો ભાઈ બોલો બોલે છે ને એ ભાઈ ખોટા એ ભાઈ ખોટા નવનીતભાઈ શું છે હા અને ગઈ એને ફોન કરીને એવું નતો કીધું ભાઈ કે તારું ભાઈ મારે તને રૂબરૂ મળવું એનો મતલબ શું થયો એટલે એની આની જ હુમલો કરાવ્યો હોય હા હા એનો જ કરાવ્યો ને તમને કહું તમે જયરાજ ને ગાળું દીધી હે તમે જયરાજ આતાને ગાળું દીધી જયરાજ ને કોને મને ફોન કરે ને ગાળું દીધી હોય તો તમારામાં તમારા રેકોર્ડિંગ માં કેમ છે બીપ મૂકેલું છે હે તમે રેકોર્ડિંગ કર્યું તમે જે આખો સાંભળ્યું હા એમાં ખરાબ છે કે એ માનતી ભાઈ આ તો હવે હું તમને આખું રેકોર્ડિંગ નાખ દો બરોબર એનો કેવાનો બાવર કેવો હતો હું તમને આ ચોપકો તમારું હું એક વાત કહું હું હું એક વાત કહું હું અમીર બારાડી બોલું છું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ છે અમીર બારાડી વર્તુ વર્તુ ઓરકો તમે મને હા હા વર્તુ હું છે ને ભાઈ વર્તુ વર્તો ને હા વર્તુ તને સારી રીતના વર્તુ ભાઈ બરોબર નથી કરતો અમે ભાઈ અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ છે અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું સબુત વિનાના તમે હે ને કારણ વગર ના અમારા જયરાજ ને બદનામ ના કરો એ માણસ એવો નથી એને ભાઈજી સરપંચ કહીએ કે કોળી સમાજના જે સરપંચ છે એને એવું કીધું કે મારી જયરાજ હુમલો કરાવ્યો એ ખોટું કહીએ પણ સીસીટીવી ચેક કરીને કોની હુમલો કરાવ્યો હા પણ તો કઉ કે તમને એને કરાવડાવ્યો છે એનું શું કરવાનું બોલો હાલો જયરાજુ હુમલો કરાવ્યો હું તમને કહું હા જયરાજુ હુમલો કરાવ્યો હું ભેગો છું ગમે પોલીસ સ્ટેશન હું આવી જો સબૂત નીકળવું જોઈએ તમારી બા પ્રૂફ પુરાવા આપડે આહીર સમાજ ને કોડી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની જો ભાઈ હું હજી જો મારે લાલા એ હમણાં જ વાત થઈ લાલા તમને ન ઓળખતા કે લાલા ને મારે સબન કરજો પૂછ લેજો લાલો મારો ભાઈ છે એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો ને કે સબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલા ને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે આપડે આપણે આપડે ને કાંઈ નથી બોલા મારો કેવાનો ભાવર થયો હતો હું તમને હજી કહું જો રેકોર્ડિંગ સાંભળું અને એ જ હું બોલું ભાઈ જયરાજ આ ભાઈ બેનની શીરતી અને કદાચ જો મારી અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો કહું કદાચ તમારે બેનની ની કરી તો પણ તમે આવી રીતના એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે તમે ભાજપ માં બેઠેલા હોદેદારો છે અને ભાઈ તમારા હાથ ની સરકાર છે તમે જે કરો તમે તારે એ કરી શકો કરો ને ભાઈ આપડે કાયદો હાથમાં લેવો જોઈએ મને કહું છે રેકોર્ડિંગ મેં ના સાંભળવું નથી એની કાયદો હાથમાં લીધો નથી જયારે એની લિંક નીકળે તો મને બાકી જયરાજ ને તમે ખોટો ચિત્રમાં ના લ્યો જયરાજ મારો નાનો ભાઈ ને લાલો હોય ને એ મારો નાનો ભાઈ અને મારે બધા ભાઈ જ છે તો તું તમે મારા દુશ્મન છે નથી હું તમને એટલે ભલામણ કરી કે તમે છેલ્લે બીપ મુકું એટલે ગાડુ આપી જયરાજ હું તમને રેકોર્ડિંગ નાખું એમને રેકોર્ડિંગ નાખું કોઈ જે ઓલા ભાઈજી છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું

અરે સોરી સોરી આંબલીયા ખેડૂત છે બીજાની ચેનલ ઉપર હવે હું તમને વસ્તુ આ રેકોર્ડિંગ તમે આપડે બે જે વાત કરી એ તમારી ચેનલ ઉપર હું કઉ તો તમે કાઢો બીજા તમને કોઈ હાલતું ફાલતું ફોન કરે તો તમે કાઢો ખરા મારે ભાઈ મેં તમને એટલે ફોન કર્યો તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ વસ્તુ વ્યાજબી છે યાદ બી નથી કે આ બીજા વસ્તુ મોટા ભાઈ જયરાજ સિંહ જયરાજ ભાઈએ જે હુમલો કરાવડાવ્યો એ વસ્તુ હોય તમે મને કહું એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈએ ને ફોન કર્યો એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માંગુ અને માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી છે બધા રેકોર્ડિંગ તમારી સામે આવ્યા જાય માયા આતા નો આમ કઈ દ્રશ્ય છે નઈ આપડે વાત છે ભાઈ પુરાવા નીકળે ને તે લડી અત્યારે પેલા પુરાવા ગોતો કાયદાથી એ લડો રેડી ના ના ભાઈ જયરાજ મારો નાનો ભાઈ એ યાદ રાખજો તમે ભાઈ ભાઈ જ છે અમારે ની ભાઈ જ છે જયરાજ ના મારે દુશ્મની નથી નથી તમારે નથી કોઈ એકસો જે ધારે જો વાત કઈ રીતની કરી વ્યવહારની વાત કરી રીતે અમીર કોઈ ખોટી યાદ મને પુરાવા નીકળે પુરાવા નીકળે સોશિયલ મીડિયા હું હું બધું જોતો જ હોય તમારું હું છે સતત જોતો હોય બધું જેદી પુરાવા નીકળે ને તેથી જયરાજ આતા ભેગો હું શું ગમે તેથી તમારે કાયદા કીધું જે લડવું હોય અત્યારે તમે આક્ષેપ ના નાખશો બરાબર એ વાત ભલામણ કહી દીધું ના ના હવે જો હવે પછી નું એક સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સિવવાનું એક સ્ટેટમેન્ટ આપણા તરફથી નહીં હોય બાકી મને અત્યારે મીડિયાવાળા ઘણા ફોન આવે લાઈવમાં જોડાવો મારે સમાધાન થઈ ગયું સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયામાં લાઈવમાં આવવાનું ન હોય પહેલે તો એમાં લાઇવમાં આવવામાં તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર કે તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયા માં આવીને એમ કહું કે અમારે સમાધાન થઇ ગયા તો અમારે સમાજ ને એવો દાગ લાગે કે અહિયાં પૈસા લઈ લીધા એ ખરેખર આપણે એવું કઈ પકડાઈ નથી સમાજ સમાજ ને આપડે બધાવાના હે ને કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કેવાય સાબિત કોર્ટ માં થાય ત્યારની વાત ત્યારની હજી આનું કઈ પુરાવા છે નહીં જયરાજ આતા ખુદ એવું બોલે છે મને કઈ ખબર જ નથી આ વાતમાં તો જયરાજભાઈ તે દિવસે ફોન જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર જયરાજભાઈ જે તે સમયે આગલા એક બે દિવસ પેલા ફોન કર્યો હતો જયરાજભાઈ એને એને ફોન કર્યો જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું ખરેખર આપડે બે ભાઈ આનો મતલબ શું થાય તમે તમારે તમે જ કહ તો મને તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય વાહ ભાઈ વાહ અને વાત છે અને હજી તો જયરાજ હતા હજી અમીર બારડી મળ્યો નથી પણ પ્રેમ હશે તો આપડે મળશું એકબીજા હ ને ઓહો ના ભાઈ ભલે ભલે ભાઈ ભલે જરૂર આ જયરાજાતા આ જયરાજાતા નો પ્રેમ હતો અમીર બારાડી નો પ્રેમ છે મળશું જય દ્વારકા